ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને એવું કે ડાયરો તમે બધા મજામાં જઈશો. વિડીયોની શરૂઆત કરી છે મિત્રો.
આ કાળા જબલામાં શું આવ્યું?
કાળા જબલામાં ભાગ આવ્યો. હારા સો થઈ ગયા મિત્રો. સુરત દાદા અહીં પહોંચ્યા છે. બાકી જો જુવાર હારવાનું કામકાજ હાલે, આપણે ગંજી કરીએ ફટાફટ છે ને ગંજી કરી નાખી એટલે ને ડાયરો વરસાદ બરસાદ આવે તો ઉપાધિ નહીં દે. કલ્પે ખડકે હે ને હું ને દશવંતના મમ્મી ને વંશિકાના મમ્મી ને કિશોરભાઈ ને બધા હે ને ભારા હારવીને બાપુ ખડકે ઉપર ઓલા આપણે કરે ગુલ્ફી ત્યાં દઈને આવી ગયો. હાલે કલ્પે લઈ લે મને ગુલ્ફી. આ તો સવારનો વીડિયો જ નથી બનાવે, કેમ કે એનું ટેન્શન જ એટલું છે ને હમણાં, એમ થાય કે વીડિયો જ નથી બનાવો મિત્રો, એટલું બધું ટેન્શન થાય હમણાં.
ટેન્શન પાર વગર. હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
થઈ જાય.
ગુલ્ફીનો નાસ્તો કરવો હોય આવી જાવ.
હા,
આપણે ગુલ્ફીનો નાસ્તો કરી લઈએ.
માવા મલાઈ આવી ગઈ, માવા મલાઈ.
માવા
હાલો કિશોરભાઈ આવી ગયા. કિશોરભાઈ નાસ્તો કરાવી દઈ ઠંડુ એટલે હેને મંડે હારવા.
માટલા ગુલ્ફી, માટલા ગુલ્ફી લે, નકરો કાગળિયો દે મારા ભાગમાં.
ખરી ગઈ છે.
એ બાબલે.
હાલો કોને ગુલ્ફી ખાવાની? રાજવીર ને બે સામે બેઠા થઈ રહ્યા. મસ્ત ટાઢો પોર થઈ ગયો, મજા આવે. હાલો કઈ ગુલ્ફી ખાવાની છે? હમ ઢીંગુ તારે કઈ ખાવાની?
હમ અને આવી રીતે.
હા લઈ જા. એટલે પૂરો ને બધા હલકા છે લીમડા ને સાઈ બેઠા હતા. એક દર્શીને મમ્મી લેતા હાલો આમાં લઈ લે કર ને ઓગળવા મળશે ફટાફટ. હાલો હલકા દેતા આવી ને બાકી જો આની જાતી બધી જુવાર હે ને પોગાડી દીધી ઘરે. ઉપલી આટડીની છે એને પોગાડી દઈ, એને પછી ટેન્શન ના રહે. પછી આ ખાલી બાજરાનું રહે, કાલે સવારે વરસાદ ન આવે ને એને કામ ઉપર કાલે. બાકી એને ટેન્શન છે ને એટલે એમ થાય કે કઈ વીડિયો ન બનાવું મિત્રો. તો એમ આપણે વીડિયો એવા આવીએ ને તો અમુક પાસે હોય ને એ કમેન્ટ કરે કે નકરો આવું ને તેવું ને ફલાણું ને ઢીકડું, નકરા નેગેટિવ વીડિયો જ આવે આમ ને તેમ ને. એટલે વીડિયો બનાવવું એમ જ નથી થતું. હાલો શિવ,
મમ મમ આયુ મમ.
હાલો મામા, તું કેમ આળોટવા મંડી?
અરે ખાવાનું જ હોય ને.
હમ
ઈ એમ કે માવા મલાઈ આવી તે અગાઉ હોઈ જાય, એને માવા મલાઈ ન ગમે.
તારે હાટું માવા મલાઈ જ લાવ્યો છું. કાચી બા? હા
એટલે ના હી અવાજ છે ખબર ઊભી થાય.
હા હા શિવ
હાલો ડાયરો કેન્ડી ખાવા. હું કયો કેન્ડી કે ગુલ્ફી?
શું કેવાય શિવ?
લે
ટાઢી ટાઢી લાગે.
કાકા પીછળ નથી દાદા.
શું છે પૂરું એમાં? અમારે હે ને વંશિકા બેન એટલા બધા હાટુડા ને એની વાત જવા દે.
એને એવું લેવું એ. હાલ
એ તારે નહીં, મારે હાટું હું લાવ્યો તો એ લાય પાસે હાલ.
અમે ખાઈ લીધી અમારી.
એ ભલે તારી હેઠી હોય, હું ખાઈ જઈશ તોય.
હવે મારે હેઠું થઈ ગયું છે તો.
ના તોય હાલ છે મારે.
નું હાલે.
શિવ પછી ઉપર અલબલે સાકો થઈ ગયો,
તારો ડાયરો મજા આવી ઢીંગો. આમ હેઠો બે જા, હું ગુલ્ફી ખાઈ લો ઢીંગો.
જામો પડી ગયો છે.
હેઠા બે જા. હાલો
હમ એને ફોન લેવાનો,
હાલો તમે
હાલો ડાયરો, અમે એને ગુલ્ફી ખાય અને
ગુલ્ફી ખાવા આવી જવા
અહીંયા બે ગયા.
એ ઘડીક મળી જાય હારવાર એટલે ને એટલું કામ ભેગું થઈ જાય એટલે ટેન્શન ના રહે એટલે પછી.
એટલે ભેગી થઈ જાય. પછી વરસાદ આવે તો ઉપાધિ નહીં.
હા, આપણે ખાઈ નાખીએ ગુલ્ફી. અમારે પૂરું બેન જો પોપટ પાડ્યો તો હમણે કો
આ તો હવાનું રોતું હતું ને, એમાં ગુલ્ફી થઈને કાલ ની સાંભળી છે
પૂરું સામું જતા પૂરો આ મારે સામું જતા મૂંઢિયું ગુમડું થયું એને. આ બધું આંખ ને બધું ગાલ ને બધું હોજાઈ ગયું.
બરોબર નાકે. આ તો બપોર દવા પીધી ને સોપડી ને તીકણ ઓછું થઈ ગયું.
હવારમાં ફૂટી ગયું તું.
હવારમાં તો ફૂટી ગઈ હતી ને ઉપલી પાપડ ને બધું હોજાઈ ગયું.
એસા થાય છે.
ઓલી જાપાની જ હોય એવું લાગતું.
એવું લાગતું હવારમાં હુણાઈ ગઈ હતી આખું.
આપણે આ રીતના ને ટ્રેક્ટર વેતા કર્યા હાથ તો બપોરે લગભગ કેટલા, હા ત્રણ વાગ્યા તો ને મિત્રો પોરો ખાધો જ નથી હવારનો. એક ધારા મંડા હવામાં હે ને પાછળ આપણે પૂળા હતા ને એ પૂળા ફેરવા પાણી ભર્યું હતું ને ગઈકાલે વરસાદ આવ્યો વીડિયો જોયો છે, એ પાણી ફેરીને પૂળા ફેરવા બપોરે એક દોઢ વાગ્યા સુધી. વળી બપોરા કરી ને વળી પાછા મંડાણા હતા ગંજી કરવા. અત્યારે સાત વાગી ગયા. હાલો હવે થોડાક રહ્યા છે પૂળા, ફટાફટ છે ને હાર નાખીએ. ખડકાયેલા ખડકી દેવું બીજી બધા નીચે નાખી દે બાપુ ખડકે પર આ દો. હે હા ઘડીક ઉભું રહે ને ક્યાં બાપુ એન પા નાખી ટોપી વહી ગઈ આપણી. ટોપી એને મિત્રો ઊંધી પહેરવાની, ભારો લેવામાં છે ને નડે નહીં, નડે પાછું ભારો લેવામાં. ચાલો હવે હે ને મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં છે ને બનાવી ગયો ને વિડીયોને ખાસ લાઈક કરવાનું ભૂલતા નહીં, કેમ કે હે ને મિત્રો વિડીયો એક તો માન બને ટાઈમ મળે વિડીયો બનાવવાનો, તમે લાઈક ના કરો એટલે મજા ના આવે. તો લાઈક છે ને કરી દીજો બધા એક. હાલે બધી પોળા હારવાના. સુરત દાદા અમે પૂગ્યા.
સવા સાત થઈ ગયા છે અને સુરજ દાદા છે ને લગભગ આથમી ગયા છે, દેખાતા નથી, વાદળ આડા આવી ગયા. બાકી જો વાદળા જો ચાલુ થયા, બધી ઉપર આવ્યા, ઉપર બધી થઈ. એ ધોડ્યા એ ધોડ્યા, મને નહીં તમે મંડો દોડવા. કેમ થાય કાલ તો ખૂટશે?
હજી કેટલા ત્રણ કેરા છે, ત્રણ ને બે અડધા છે.
ત્રણ છે. હા, કાલ સવારે લઈશું. પોણા આઠ થઈ ગયા છે ને સુરત દાદા એ આથમી ગયા ને હવે આપણે એને છેલ્લા ભારા રહ્યા છે. કેટલા ચાર જ પુળા રહ્યા, ભારો નહીં થાય પૂરો પૂરો. બાકી જો વાદળ આવું કઈક છે.
આપણે ફાઇનલ છે ને ઝાડનું કામ કમ્પ્લીટ કરી દીધું.
હવે હજી ક્યાં કમ્પ્લીટ ઘરે પડ્યું છે ને હજી?
એમ ભલ પડ્યું પણ આંખીને વહી ગઈ ને એમ
હા, અહીંથી વહી ગયા હજી મિત્રો. આપણે પેલું શું કહેવાય પેલું બાજરાનું બાટું જ પડ્યું, એ આવતીકાલે એમાં દ્વાર નહીં લાગે, એમાં થોડા થોડા પૂળા છે.
ઈ કે જો ખમી જાય ને તો એ કાલ કામ થઈ જાય.
હમ હવે આપણે જે મોટું ટેન્શન હતું ને મિત્રો, એ આજે છે ને તો આપણે સમાપ્ત થઈ ગયે.
ઝાડ ફરાઈ ગઈ ને ખડકતા ગયા હારવે હવે.
હમ ઘરે જઈ અને નાહી ધોઈને થઈ જાય ફ્રેશ. ખડવા હજુ ત્યાં દસ બાર ફારા જેવી હેઠે નાખી છે. અંધારું થાય તો ગલોપ કરી અને ગલોપ તો નહીં જ થાય એવું, કેમ કે લાઇટ જ નહીં થઈ ગયું. આ છેલ્લો ચોથો દિવસ થઈ ગયો ને.
હા, ચોથો દી થઈ ગયો.
આ જોકે જીઈબી વાળા આવ્યા હતા જોવા, લગભગ કાલ અથવા પરમ દિવસે ને ટીસી ચેન્જ કરવા આવશે, પછી લાઇટ આવશે. આપણે ત્યાં સુધી લાઇટની વાટ નહીં જવાની. આ ભારો લઈને હવે જવા દઈ ઘરે. ડાયરો અને સ્વાગત છે તમારું હિના બ્લોગમાં બીજા દિવસે બપોરના બાર વાગ્યે. હા કૃષ્ણાબેન, તોફાની કૃષ્ણાબેન. અને બાકી હાલો સાને ગંજી થઈ ગઈ મસ્ત મજાની લાંબી લાંબી, તરીક ફૂટ જેવી હશે અંદાજે. તરી તરી તો પાકી, લાંબી લાંબી ખડકી દીધી. હવે હે ને મિત્રો આપણે ટેન્શન નહીં, ભલે વરસાદ આવતો, ગરમી એ ગરમી કાળા ગજબની હે. હવે વાદળા કંઈક ચાલુ થયા, હવે હે ને વાદળાની નહીં જરૂર ને વરસાદની નહીં જરૂર, કેમ કે ખેડ ને બધી બાકી છે,
આ રૂમાલ નાખ જંતી મને.
એ ઠરી જાય. બાપુએ શર્ટ હોત કાઢી નાખ્યો.
ગરમી થાય છે.
સા ગરમીની સા પીવાની, શરબત પીવાનું એ ઉનાળાનું.
હા, ઠંડી થઈ જાય ને.
ગરમ, હવે ગરમ નાખો.
એવું ના હોય
શિયાળામાં ઠંડી વાતી હોય ને તમે ઠંડુ ખાઓ ને
તો ટાઈટ હોય જાય.
ટાઢ હોય જાય. હા,
હાલો ડાયરો ચા પીવા આવી જાવ.
ટાઢને પાછી લાગે.
આપણે તો ટોપીમાં એરડાને પાન મૂકવી ટોપી પહેરી લેવી રોજ, એટલે વાંધો ન આવે તડકાનો, ઠંડક
હા,
લીમડાના મૂકી દેવાય માથામાં.
ઠંડક રે.
કલ્પેશ ને ખાય ઘા માથું સડે.
કઈ હમણે સારું છે બે ત્રણ મહિના
ચાલો ચા પી લઈ ડાયરો. હાલો ડાયરો છે ને મસ્ત મજાની ગરમા ગરમ ચા પી લીધી અને બાપુએ તો બે રાઉન્ડ લીધા, ઠપકારી બે.
તો નાસ્તો પલોઠી હોય.
તડકો ઉતરી જાય ને, કેપ ઉતરી ગયો હોય સવારનો ગંજી કાઢતા
સાહેબ ને દાંડા ઠેકાણે પડી ગયું નહીં પાપા?
હમ હવે નીણ કમ્પ્લીટ થઈ ગઈ.
હવે ભલે દહ વી તરી દાબતો
નીણ પણ હજી ખેડ બાકી છે ને.
છે તો કરવાની.
ખેડ તો થાય મળે.
તમારો કીધો આવશે નહીં, તમારો કીધો કે જાશે નહીં. એને
ઓલો નતો કહેતો મેં માનતા કરી, તું શું કરે? માનતા કરી લે, હું તારે વરસાદ જોતો તારે.
એનું ધાર્યું હશે એમ એ કરશે, બીજું કઈ ના.
એ તો એને ઉપર વાળાનું ધાર્યું હોય એમ જ થાય.
હા, એમ જ થાય.
આપણે ગમે એ મહેનત કરી લેવી તોય ન થાય.
આપડે કઈ આય મારા જાય તો એક સાઠ ન પડે, ઉપર થઈને વ્યુ જાય, આવે નહીં.
આ શેમાં નોકરી કરે?
ચાલો હવે ને ડાયરો નાઈ ધોઈ નાખીએ હવે.
ગાયોના ભાગમાં નીણ હારી રહેવાની છે તો રહી ગઈ, નકર તે બીજા દી કાલે જ આવ્યો હોત તો તોય ન વેહી રહે, તોય અડધી જ ફૂટે.
હા તો પૂરું થઈ જાય, પલ્લી જશે.
વાંધો ન આવ્યો, ગાયમાં ભાગ સારા ભેગી થઈ ગઈ.
કાલ ક્યાંય ચાલુ જ નતો થયો.
કાલ સવારમાં હતું
કાલે ચાલે છે,
સવારમાં જો વીટોળ્યો,
જુનાગઢ, અમરેલી ની બાજુ મહુવા.
પાંદડા લઈને આવ્યો ઝાડમાં
આમ જો
એટલે હા મિત્રો વીંટોળિયા આમ જો પાંદડા આવ્યું બધે.
હમણાં ફળિયું ફરી મૂકશે.
ક્યાં?
હા
આ રહ્યો.
બદામમાં છે જોયો, મોટો જબ્બર છે આમાં
જો મિત્રો વીંટોળિયા કરે, વીંટોળિયા
આકાશમાં કેમ હેઠો ઉતર્યો હોય.
આમ વહી ગયો, પાછો વહી ગયો.
અહીંયા જ આવે
ના
પાછો વહી ગયો.
તો ઓલી લીંબોળી પાસે ઘુમરી ઉપર
આમ જો આવ્યો ઠેઠ
વાવાઝોડું અહીંયા વાવાઝોડું આવ્યું.
પાંદડા ઉડે, વાવાઝોડું આવ્યું મિત્રો, વાવાઝોડું આવ્યું.
ના ના આમ વહી ગયો પાછો.
શિવ આવ્યો, શિવ શિવ આવ્યો.
વીટોળ્યો ગોળ ગોળ જ ફરે.
જો થોડા થોડા તડકો લાગ્યો.
નામ કંટ્રોલમાં પડી ગયો.
હે શિવા?
ચશ્મા ખાટલો
<laughs> હાલો બે જાવ હવે ખાટલે. હાલો શિવા ખાટલે બે જાવ.
મને કે ફોન કરે, મને કે ક્યાં
હાલો ડાયરો નાય ધોઈને થઈ જાય ફ્રેશ જેવો મસ્ત મજાના. ને હવે હે ને ડાયરો જાવું છે જમવા, જમવા ખાવા જવું. વંશિકા, એ વંશિકા
જમવા ખાવા, જમવા જમવા ખાવા જવાનું છે.
તને ન કહેવાય જમવા જવાનું.
મને
<laughs> કેવું તારે આવું હે?
આય બોલાવ કાકા તારે આવું.
હે શું જમવા આવું તારે? હે શિવા?
હા કે મારે આવું લેતા જાવ કે. ના ના મારે હાટું ગીસું ભરતા આવજો ને તોય થઈ રહીશે કાકા ને કે.
હાલો હું ને કલ્પે બે જાય જમવા. ખિસ્સામાં ન ભરાય, મેલું થઈ જાય પછી.
ના ના મારી મમ્મી ધોઈ દીશે કે છું.
<laughs>
સારું રમતા આવો કે.
હાલો ડાયરો આવી ફટાફટ જમતા આવી, ટાઈમ થઈ ગયો. જવાનું હતું વહેલું પણ હે કામ થોડુંક મોડું પૂરું થયું ને કે વહેલા જવાનું હતું. મિત્રો આપણે છે ને આવી જમવા જો આવું કંઈક છે મિત્રો જમવાનું.
મને ખબર છે મેં
બે વાટકી ભરી લીધી આપણે રસ ને જો કલ્પેશ બેઠો. અવાજ સાંભળાય નહીં કેમ કે જો આપણે બેઠા કુલર પાસે ટાઢો બહાર ખાવા. હા ચાલો અને મિત્રો મસ્ત મજાના ને જમી લઈએ ડાયરો અને મસ્ત મજાના બપોરા કરીને આવી ગયા ઘરે. ઠંડો ઠંડો કેરીનો રસ ને અરે ગુંદર પાક ને આવું બધું હતું જમવામાં, આખા મગનું શાક ને મિત્રો દેકારો ફાઇનલી ઘણા દિવસ પછી ચાલુ છે દેકારો સંભળાતો એ તમને. અને ઘરે પહોંચી ગયા હવે મિત્રો. ચાલો ડાયરો આ સાથે જ હવે ને આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો ને બપોર પછી પાછો નવો વ્લોગ ચાલુ કરશું. એટલે એને એક દિવસનો ગેપ ના પડે વિડીયોમાં, એટલે કીધું બપોર પછી એને નવા વીડિયો ચાલુ કરીએ. અને ગઈકાલે ચાલુ કર્યો એ અત્યારે બપોરે બે વાગ્યા અને પૂરો કરી દઈ. કેટલા વાગ્યા મિત્રો? બે વાગ્યાની ચાર મિનિટ થઈ છે. હાલો હવે હે ને ડાયરા મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.